ડભોઈ એકવીસ ડિસેમ્બર વિશ્વ ધ્યાન દિવસની વડોદરા જિલ્લા કક્ષાની ઉજવણી ડભોઈ કોલેજ ખાતે કરવામાં આવશે કે જેમાં સહભાગી થવા સૌ યોગ પ્રેમી ભાઈ બહેનોને ગુજરાત રાજ્ય રમતગમત વિભાગ તેમજ યોગ બોર્ડ દ્વારા અપીલ કરાય છે દેશના યશસ્વી અને ગુજરાતના પર્વતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના પ્રયત્નોથી સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસ જૂનના દિવસથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકો સ્વસ્થ જીવનશૈલી જીવા પ્રોત્સાહિત થાય તે માટે રમતગમત વિભાગ હેઠળ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની રચના પણ કરવામાં આવી છે ત્યારે લોકોના માનસિક અને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે આવનારી પેઢીમાં પણ યોગ અંગેની જાગૃતતા કેળવાય અને લોકો યોગ કરતા થાય તે હેતુ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા તારીખે એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો છે જે સંદર્ભે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસ શનિવારને રોજ જિલ્લા કક્ષાના ધ્યાન દિવસની ઉજવણીનું આયોજન વડોદરા જિલ્લા મંડળ ડભોઈ સંચાલિત કોલેજ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાત થી સાડા આઠ કલાક દરમિયાન કરવામાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવાય તેમજ જનજન સુધી ધ્યાનના મહાત્મયનો સંદેશ પહોંચતો થાય તે માટે સૌ નાગરિકોને ધ્યાન દિવસના કાર્યક્રમમાં જોડાવા ગુજરાત રાજ્ય રમતગમત વિભાગ તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જાહેર આમંત્રણ સાથે અપીલ કરવામાં આવે છે તમામ વિદ્યાર્થી સમજાવતા આપણા દેશના પ્રધાનમંત્રી મોદી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી આજે સમગ્ર વિશ્વને નવો એક દિવસ મળ્યો છે રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અંતર્ગત સંચાલિત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અખંડ પ્રચંડ પ્રયાસ દ્વારા સમગ્ર વિશ્વને વિશ્વ ધ્યાન દિવસ મળ્યો છે તો પ્રથમ ધ્યાન દિવસ આપણે ડભોઈ ખાતે ઉજવવા જઈ રહ્યા છીએ વડોદરા જિલ્લા કેરોની મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈના ગ્રાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સવારે સાડા સાતથી સાડા આઠના સમયગાળા દરમિયાન વિશ્વ ધ્યાન દિવસનો મેડિટેશનનો આ કાર્યક્રમ રાખ્યો છે તો હું સમગ્ર ડભોઈની જાહેર જનતાને જાહેર આમંત્રણ પાઠવું છું ગુજરાત સરકાર વતી કે આપ સૌ વિશ્વ મેડિટેશન દિવસની આ શિબિરમાં ભાગ લેશો અને આપના સૌના જીવનની શારીરિક માનસિક અને ભાવાત્મક સમસ્યાઓનું સમાધાન આપણે મેડિટેશન દ્વારા ધ્યાન દ્વારા કરી શકીએ છીએ તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ ધ્યાન શિબિરમાં આપ સૌ લોકો પધારશો ધ્યાન શિબિર આપણી છે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વડોદરા જિલ્લા કેરવણી મંડલ ડભોઈ દ્વારા સંચાલિત આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર સવારે સરા સાતથી સરા આઠ દરમિયાન તો આપ સૌને સાદર હું આમંત્રિત કરું છું ગુજરાત સરકાર વતી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી અમારા ડભોઈના યોગ ટીચર અને કમિંગ શૂન અમારા યોગ કોચ અર્ચનાબેન પાંડેજી છે સાથે અમારી સાથે યોગ ક્લાસ ઇન્સ્પેક્શન કોર્ડિનેટર આદરણીય સેવાબેન મનોજ પણ ઉપસ્થિત છે અને સાથે અમારા ખૂબ જ આ સમગ્ર કાર્યક્રમના બેકબોન કહી શકાય એવા મારા ગોપાલભાઈ પણ ઉપસ્થિત છે તો સમગ્ર ડભોઈ ટીમ વતી આપ સૌને હું સાદર આમંત્રિત કરું છું તો આપ સૌ આ કાર્યક્રમમાં પધારશો એવી આપ સૌને વિનંતી છે થેન્ક યુ